રાજકોટ મહાનગરપાલિકાએ એપ્રિલ અને મે મહિનામાં લોકોને પાણીની તકલીફ ન પડે તેવી તકેદારી લીધી છે. સૌની યોજના અંતર્ગત આજી અને નાયારી ડેમમાં ખૂટતું પાણી મંગાવ્યું છે. રાજકોટના વોટર વર્કર્સ અધિકારીએ જણાવ્યું કે સૌની યોજના અધિકારીના પત્ર પ્રમાણે મેન્ટેનન્સની કામગીરીને કારણે એપ્રિલ અને મેમાં પાણી આપી શકાશે નહીં, જેને અનુલક્ષીને માર્ચ સુધીમાં પાણી આપવા માંગ કરી છે. આજીમાં વર્તમાન સમયમાં સાતસો સિત્તેર એમસીએફસીનો જથ્થો છે, જ્યારે ન્યારીમાં એક હજાર સો એમસીએફટીનો જથ્થો છે. આજીમાં એકસો ત્રીસ અને ન્યારીમાં એકસો પચાસ એમસીએફટી પાણીની ઘટ છે, જેને પૂરી કરી કરવા માંગ કરવામાં આવી છે.
આજી ડેમમાં આજની તારીખે સાતસો સિત્તેર એમસીએફટીનો જથ્થો છે, જ્યારે ન્યારી ડેમમાં અગિયારસો એમસીએફટીનો જથ્થો છે. આજી ડેમમાં એકસો ત્રીસ એમસીએફટી ફૂલ લેવલથી ઓછું છે, જ્યારે ન્યારી ડેમમાં એકસો પચાસ એમસીએફટી ઓછું છે. હવે આપણે માર્ચ એન્ડમાં બંધ થાય અને પહેલી એપ્રિલથી સપોઝ બંધ કેનાલ મેન્ટેનન્સ માટે બંધ કરે એ લોકો, તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સિયન છે એમને માંગણી કરેલ છે કે માર્ચના પહેલા વીકમાં જે આજી અને ન્યારીમાં ઘટતો જથ્થો આપે, જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે.